Hello, good morning. આપણે આજે જોશું તમારી નવમા ધોરણની ટેક્સ્ટ બુકની અંદર આવતું લેસન નંબર 17, છબી ભીતરની, બરાબર? જેના લેખક છે અશ્વિન મહેતા. અશ્વિન મહેતા એ છબી ભીતરની જે પાઠ તમને ભણવામાં આવે છે એના લેખક છે, જેનો જન્મ 17/7/1931 અને મૃત્યુ 26/7/2014માં થયેલું છે, બરાબર? હવે આપણે લેખકનો પરિચય મેળવીશું. આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધિ પામેલા તસવીરકાર છે. અશ્વિન મહેતા કોણ છે એનો પરિચય આપતા આપણને જણાવવામાં આવ્યું છે કે અશ્વિન મહેતા છે એ આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધિ પામેલા તસવીરકાર છે. તસવીરકાર કોને કહીશું આપણે? તસવીરકાર એટલે ફોટોગ્રાફર. તસવીરકાર એટલે ફોટોગ્રાફર છે. બાયોટેકનોલોજીમાં એમએસસીની ડિગ્રી મેળવી હતી. એવો એ શું અભ્યાસ કર્યો હતો એનો પરિચય આપવામાં જ્યારે આવી રહ્યો છે ત્યારે એને બાયોટેકનોલોજીમાં એમએસસીની ડિગ્રી મેળવેલી હતી. પછી ફોટોગ્રાફીમાં કારકિર્દી અપનાવી. અભ્યાસ જે કર્યો તો એ ક્ષેત્રની અંદર નહીં, પણ પોતાનો જે શોખનો વિષય હતો એ વિષયમાં એને કારકિર્દી, કારકિર્દી એટલે પોતાની આગળની જે અભ્યાસ પછી આપણે આપણી કારકિર્દી બનાવતા હોય ને તો નોકરી કરીને કારકિર્દી બનાવી શકાય, કોઈ બિઝનેસ કરીને. આને પોતાની કારકિર્દી, પોતાની આગળની જે સફળતા પ્રાપ્ત કરવા માટેનો રસ્તો એને કયો મેળવ્યો? ફોટોગ્રાફી મેળવ્યો. એમની ફોટોગ્રાફીના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રદર્શનો ગોઠવાયા હતા. અને એણે જે ફોટોગ્રાફી કરી, એવું નથી કે લગ્નની, સગાઈની ને એવી વિધિઓ નહીં, એને પોતાના વ્યવસાય કોને બનાવ્યો તો પોતાની કારકિર્દી કેવી ફોટોગ્રાફીમાં બનાવી હતી? એમના જે એને જે કરેલા ફોટોગ્રાફી કરેલા જે ફોટોસ હતા એ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રદર્શનો, એના એ ફોટોના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રદર્શનો ગોઠવાયા હતા અને આલ્બમ પણ પ્રકાશિત થયા છે અને જુદા જુદા એની ફોટોગ્રાફીના આલ્બમો પણ પ્રસિદ્ધ થયા છે. એમાં કયા ચિત્રો હતા? હિમાલય અને પ્રકૃતિની ફોટોગ્રાફીને અનેક પુરસ્કારો મળેલા. હિમાલય અને એને જે ફોટોગ્રાફ ખેંચ્યા છે ને એમાં હિમાલય અને પ્રકૃતિ વિશેની જે ફોટોગ્રાફી છે ને એને અનેક પુરસ્કારો મળેલા હતા.
હિમાલયના ફૂલોની એમની ફોટોગ્રાફીની ટપાલ ટિકિટ છપાયેલી છે. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, એક ક્ષેત્રની અંદર આ અશ્વિન મહેતાનું બહુ મોટું નામ, ફોટોગ્રાફીના ક્ષેત્રની અંદર ખૂબ મોટું નામ. એટલે તો એણે જે હિમાલયના ફૂલોની એમની જે ફોટોગ્રાફી હતી ને, એની આપણી ભારત સરકાર દ્વારા ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવેલી છે. ગુજરાત દેશ અને આંતરરાષ્ટ્રીય વ્યક્તિઓના ચરિત્ર નિબંધોનો સંગ્રહ છબી ભીતરની એ નામે પ્રગટ થયો છે. તેણે આ પુસ્તક માટે સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર એનાયત થયેલો હતો. તેમની ફોટોગ્રાફી અંગેની ટપાલ ટિકિટ છપાયેલી છે. ગુજરાત, દેશ અને આંતરરાષ્ટ્રીય વ્યક્તિઓના ચરિત્ર નિબંધોનો, ગુજરાતના, દેશના અને આંતરરાષ્ટ્રીય માં જે ખ્યાતિ પ્રાપ્ત વ્યક્તિઓ હોય એના ચરિત્ર વિશેનો એક નિબંધ સંગ્રહ છબી ભીતરની એ નામે પ્રગટ થયેલો છે. તેણે આ પુસ્તક માટે સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર એનાયત થયેલો હતો. છબી ભીતરની, એમાંથી આપણે તો એક કે બે પ્રસંગો જ અહીંયા ભણવામાં આવ્યા છે, પણ એ પુસ્તક છે, એ પુસ્તકની અંદર વ્યક્તિ વિશેષ, આંતરરાષ્ટ્રીય હોય, દેશની હોય કે ગુજરાતની હોય, જે નામના પ્રાપ્ત વ્યક્તિઓ છે એઓના ચરિત્રના વિશે લખાયેલું છે અને એને સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. એમાંના આપણે તો બે જ પ્રસંગો અહીંયા ભણવાના છે. ફોટોગ્રાફી નિમિત્તે દેશ વિદેશમાં ફરતા લેખકના કેટલાક અનુભવો છબી ભીતરની પુસ્તકમાંથી અહીં મૂકવામાં આવ્યા છે. ફોટોગ્રાફી કરતા હતા એટલે ફોટોગ્રાફીના ક્ષેત્રની અંદર આગળ વધવા માટે અને દેશ વિદેશ જુદા જુદા સ્થળોએ ફરવાનું થતું. દેશની અંદર જે ખ્યાતનામ સ્થળો હોય, વિદેશની અંદર જે ખ્યાતનામ સ્થળો હોય, એને જવાનું થતું હતું. તો એનામાં એને જુદા જુદા જે અનુભવો થતા હતા ને, એ આ છબી ભીતરની પુસ્તકમાંથી અહીં મૂકવામાં આવ્યા છે. છબી ભીતરની જે પાઠ છે, એ જે પુસ્તક છે આખું, એ પુસ્તકમાંથી પ્રસંગ અહીંયા મૂકવામાં આવ્યો છે. હવે કયો પ્રસંગ છે, કયા વિષય વસ્તુ વાળો પ્રસંગ છે એની વાત છે. બે જુદા જુદા શીર્ષક હેઠળના આ પાઠમાં પ્રથમ મહાત્મા ગાંધી જેવા દેખાતા હોવાના કારણે લેખકને થયેલા સુંદર અનુભવ વ્યક્ત થયા છે.
કેવો સરસ મજાનો કે મહાત્મા ગાંધી જેવા દેખાતા હોવાના કારણે વિદેશની અંદર એને કેવા પ્રકારનો અનુભવ થયો. ઓસ્ટ્રેલિયામાં સિડની તરફ બસમાં જઈ રહેલા લેખક દંપતીને હોટલના માલિક બીજા બધા પ્રવાસીઓથી અલગ રીતે જુએ છે. ઓસ્ટ્રેલિયા જ્યારે ગયા ત્યારે સિડની તરફ બસમાં જઈ રહેલા લેખક દંપતીને, લેખક અને એના પત્નીને, બેઉ પતિ પત્ની હતા, એને હોટલના માલિક બધા પ્રવાસીઓથી અલગ રીતે જુએ છે. શા માટે? લેખક ગાંધી ફિલ્મના હીરો બેન કિંગસલી જેવા દેખાય એટલે તેનું સન્માન કરે છે. વિચારો, વિદેશની ધરતી ઉપર આપણા પોરબંદરની અંદર જન્મેલા ગાંધીજીનું કેટલું મહત્વ છે. ખાલી લેખક ગાંધીજી જેવાય નથી દેખાતા, પણ ગાંધી ફિલ્મની અંદર જે વિદેશી કલાકાર છે બેન કિંગસલી, એને જે ગાંધીનું પાત્ર ભજવ્યું હતું, એના જેવા ખાલી દેખાય છે લેખક, એટલે તેનું સન્માન, એટલે એને એટલું માન સન્માન વિદેશની ધરતી ઉપર આપવામાં આવે છે. આવો જ બીજો અનુભવ સિંગાપુર એરલાઇન્સનો છે. કેમ કે દેશ વિદેશની ફોટોગ્રાફી કરતા હોય તો એરલાઇન્સની પણ ફોટોગ્રાફીઓ કરતા હોય, એરલાઇન્સ માટે પણ કરતા હોય, જુદી જુદી એરલાઇન્સ માટે પણ કરતા હોય, તો એવો બીજો અનુભવ એને સિંગાપુર એરલાઇન્સનો છે. એક હબસી અમેરિકન લેખકને ફોટાના સંયોજનમાં પંચતારક હોટલમાં પીરસણિયાઓની લાઈન લગાવી દે છે. આ ત્રણ અનુભવો દુનિયાના જુદા જુદા દેશનો ગાંધી પ્રેમ વ્યક્ત થયો છે. છેલ્લા પ્રસંગમાં અજાણી સ્ત્રીના પ્રેમનો મહિમા આલેખાયો છે. આપણને જે ત્રણ ચાર પ્રસંગો ગાંધીની બલિહારી એની એ શીર્ષક હેઠળ આપણને ત્રણ પ્રસંગો ભણાવવામાં આવ્યા છે અને એક સ્ત્રીની મમતા અને પ્રેમાળતા અને મહેમાન ગતિ એક એનો પ્રસંગ, એ બે મુખ્ય બે પ્રસંગો પણ ગાંધીની બલિહારી એના એ શીર્ષક હેઠળ આપણે ગાંધીજીનું મહત્વ વિદેશની ધરતી ઉપર કેટલું બધું છે એ દર્શાવતા પ્રસંગો આપણે ભણીશું. સૌથી પહેલા આપણે ગાંધીની બલિહારી વિશેનો પ્રસંગ, વિદ્યાર્થી મિત્રો, જોઈશું. સૌ જોઈએ આપણે. છેલ્લા 12-14 વર્ષમાં ફોટોગ્રાફી નિમિત્તે મારે દેશ વિદેશમાં ઘણું ફરવાનું રહ્યું. લેખક પોતાના આ છબી ભીતરની પુસ્તકની અંદર લખતા આપણને જણાવે છે કે છેલ્લા 12-14 વર્ષની અંદર ફોટોગ્રાફી નિમિત્તે વધારે વિદેશમાં જાવ, કેમ કે જેમ જેમ કોઈ પણ વ્યક્તિ સફળતાના શિખરો સર કરતું જાય કોઈ પણ વ્યક્તિની જે કળા છે એ દેશ અને વિદેશની અંદર જ્યારે પ્રખ્યાતિ પામતી જાય ત્યારે પછી એને વધારે ને વધારે પ્રવાસ કરવાનો બને, કેમ કે ફોટોગ્રાફીનું ક્ષેત્ર એવું છે કે એમાં તમે જુદા જુદા કુદરતી સૌંદર્યને માણવા માટે જઈ શકો, એની ફોટોગ્રાફી કરવા શકો, પર્વતો છે, નદીઓ છે. પછી એક અહીં શબ્દ આવ્યો તો પંચતારક હોટલમાં, પંચતારક એટલે જેને આપણે ફાઇવ સ્ટાર હોટલ કહીએ, તો જ્યારે કોઈ એરલાઇન્સ માટે ફોટોગ્રાફી કરતા હોય ત્યારે આવી હોટલો, પછી એ જે પ્રદેશ છે એ પ્રદેશના જોવાલાયક મોટા મોટા સ્થળો, એ દરેકની ફોટોગ્રાફી કરવી પડે. તો લેખક એવું લખે છે કે છેલ્લા 12-14 વર્ષની અંદર મારે બહાર વિદેશની અંદર વધારે ફરવાનું રહ્યું. નેપાળને ભારતની જ અટારી ગણીએ તો તે સિવાયના દેશોમાં મારે 16 વાર જવાનું થયું. નેપાળને ભારતની જ અટારી, અટારી કોને કહેવાય? આપણી જે બાલ્કની હોય, ઝરૂખો હોય, આપણો ઝરૂખો એટલે કેમ કે નેપાળ આપણો એકદમ નજીકનો જ દેશ છે, એટલે નેપાળને તો ભારતનો પાડોશી જ ગણીએ તો તે સિવાયના દેશોમાં મારે 16 વાર જવાનું થયું. 16 વાર એને જવાનું થયું. આટલા બધા પ્રવાસોમાંથી કોઈ એક વિશે લખવાના બદલે જુદા જુદા પ્રવાસોમાં થયેલા અમુક અસાધારણ અનુભવોને બે શીર્ષક હેઠળ રજૂ કરીશ. એને સ્પષ્ટ કીધું કે આટલા બધા પ્રવાસોમાંથી કોઈ એક વિશે લખવાના બદલે જુદા જુદા પ્રવાસોમાં થયેલા અમુક અસાધારણ, અસાધારણ એટલે જેની આપણે કલ્પના ના કરી હોય, આપણે કોઈ દી વિચાર્યું ન હોય એવા અનુભવો એ પણ બે શીર્ષક હેઠળ હું અહીંયા રજૂ કરીશ. એમ લેખક આ છબી ભીતરની પોતાના જે મહાનુભાવોના ચિંતન, મનન અને એના આત્મચરિત્ર વિશેના જે આ પુસ્તક એણે લખ્યું છે એમાં વિદેશની વ્યક્તિઓ પણ આવી જાય, ગુજરાતની આવી જાય, દેશની, ભારત દેશની પણ આવી જાય. તો સૌથી પહેલું શીર્ષક છે ગાંધીની બલિહારી. હવે એની અંદર શું છે આપણે જોઈશું. હું ને ગૌરી ઓસ્ટ્રેલિયાની સરકારના મહેમાન હતા. હું અને ગૌરી એટલે એની પત્ની, બેઉ ઓસ્ટ્રેલિયા સરકારે એને આમંત્રણ આપ્યું હતું એટલે એ લોકો ઓસ્ટ્રેલિયા ગયા હતા. ગૌરી ઓબેરોય હોટલના ત્રૈમાસિકની તંત્રી ને હું ફોટોગ્રાફર. એના જે ધર્મપત્ની હતા ગૌરી, એ ઓબેરોય હોટલના ત્રૈમાસિક એટલે 3 મહિને આવતું જે સામાયિક હોય, 3 મહિને આવતું એને ત્રૈમાસિક, 3 મહિને આવતું એના તંત્રી તરીકે કામ કરતી હતી અને હું એનો ફોટોગ્રાફર તરીકે. 8 દિવસના બસ પ્રવાસનો છેલ્લો દિવસ હતો. 8 દિવસ સુધી એને બસની અંદર ફરી અને જુદા જુદા ઓસ્ટ્રેલિયાની અંદર આવેલા જુદા જુદા રાજ્યો, પ્રદેશો, જે કાંઈ હોય શહેરો, એની મુલાકાત લીધી. એનો છેલ્લો દિવસ હતો.
ને સાંજે અમે સિડની પહોંચવાના હતા. ઓસ્ટ્રેલિયાની જે રાજધાની છે સિડની, જુદા જુદા પ્રદેશોમાં ફરી અને સાંજે ઈ ક્યાં? સિડની પહોંચવાના હતા. લગભગ 5ક વાગે ડ્રાઈવરે જાહેર કર્યું કે પહોંચતા મોડું થશે. 5ક વાગે ડ્રાઈવરે કહેવામાં આવ્યું કે આપણને સિડની પહોંચવામાં મોડું થશે. મધરાત પહેલા હોટલ ભેગા થઈશું નહીં. મધરાત એટલે રાત્રે 12 વાગ્યા પછીનો સમય, કે મધરાત પહેલા આપણે આપણી હોટલે, સિડનીની જે આપણી હોટલ છે ત્યાં પહોંચશું નહીં. રાતે 8, 8:30એ કોકણની ખાડાવડ જેવી ગામઠી હોટલ પાસે બસ ઊભી રહીને, રાત્રે 8, 8:30 વાગ્યા, કેમ કે આપણને ખબર છે 12 વાગ્યા પછી પહોંચે તો હોટલની અંદર જમવાનું ઉપલબ્ધ હોય નહીં, એટલે જમવાનું મળે નહીં. એટલે ડ્રાઈવરે શું કર્યું? કોકણ પ્રદેશ છે, મહારાષ્ટ્ર પછી, મહારાષ્ટ્ર અને ગોવાની વચ્ચે જે પ્રદેશ છે, ખૂબ હરિયાળી, વિદ્યાર્થી મિત્રો, ખૂબ નયનરમ્ય, આંખને જોવો ગમે એવો પ્રદેશ છે. ત્યાં ખાડાવડ એટલે કે આપણા જે ધાબા ન હોય એ ધાબા જેવી એક ગામઠી હોટલ પાસે બસ ઊભી રહી. ડ્રાઈવરે અમને જમવાને રોકડો અડધો કલાક આપ્યો. ડ્રાઈવરે શું કીધું કે તમારે બધાને જેને જમવું હોય જમી લ્યો, કેમ કે આપણે સિડની પહોંચશું ત્યારે રાત્રે 12 પછીનો સમય થઈ ગયો હશે, એટલે જમવાનું ત્યાં કોઈને મળશે નહીં. એટલે અડધા કલાકનો સમય આપ્યો. હોટલના ડાઇનિંગ રૂમમાં 30એક જણ ઠલવાયા. બસની અંદર આખી બસ હતી મુસાફરી, બીજા પણ મુસાફરો હતા એની સાથે, બંને પતિ પત્નીની સાથે. તો એ બધા છે ને ઉતરી ગયા અને અડધો કલાકનો સમય એને આપવામાં આવ્યો. 30એક જણા હતા. અમે બે જ અશ્વેત ને પરદેશી હતા. બધાએ પોતપોતાના ઓર્ડર નોંધાવ્યા. અમે બે જ અશ્વેત, બાકી બધા લોકો અહીંયાના વિદેશના જ હતા. આ બે જ પતિ પત્ની હતા અશ્વેત. હતું ને આપણે ગાંધીજી એના માટે બહુ મોટી લડત કરવી પડી હતી દક્ષિણ આફ્રિકામાં. બધાએ પોતપોતાના ઓર્ડર નોંધાવ્યા અને થોડી વારમાં જાતે જ ખાવાનું લાવીને જમવા માંડ્યા. બધાએ પોતપોતાના ઓર્ડર લખાવ્યા અને પછી સેલ્ફ સર્વિસ જેને આપણે કહીએ ને, પોતાની જાતે લઈ આવી અને જમવા લાગ્યા. મેં જોયું કે હોટલના માલિક મને કંઈક જુદી રીતે જોતો હતો, પણ એને વિચાર્યું કે મારી હારે આ જે વર્તન કરતા હતા ને હોટલના માલિક, કંઈક જુદી જ રીતે કરતા હતા. મારો નંબર આવ્યો છતાં મને ખાવાનું નહોતો આપતો. લેખકે જે ઓર્ડર લખાવ્યો હતો એનો વારોય આવી ગયો, પણ એને જમવાનું આપ્યું નહીં. મેં એને બે વાર તો ટકોર્યો, પણ એને સાંભળ્યું જ ન હોય એવો ડોળ કર્યો. ઈ કે મેં એને બે વાર ઈ કે ટકોર્યો, ભાઈ મારો વારો આવી ગયો, તું મારા પછી જેનો વારો છે એને તું જમવાનું આપવા લાગ્યો તો મને આપ.
રેવાયું નહીં એટલે ગુસ્સે થઈ હું ચાલવા માંડ્યો. પછી આપણને ખબર, આપણને ગુસ્સો આવે ને કે આપણો વારો આવી ગયો હોય ને આપણને કોઈ વસ્તુ ના આપે. અહીંયા જમવાની વાત હતી, જમવાનું ના આપે તો સેજે જે માણસ હોય, વ્યક્તિ, એને સેજે ગુસ્સો આવે. આને ગુસ્સો આવ્યો લેખક નહીં, અશ્વિન મહેતાને, એટલે એ પણ ચાલવા લાગ્યા. એણે માણસ મોકલી મને પાછો તેડાવ્યો. પછી પાછળ એક માણસને મોકલ્યો. કોને? ઈ જે નાનકડી ધાબા જેવી હોટલ હતી, હોટલના માલિકે એક માણસને મોકલી અને પાછા બોલાવ્યા લેખકને. ખૂણાના એક ટેબલ પર બેસાડી કહે, તમે તો મારા મોંઘેરા મહેમાન છો. વિચારો, વિદેશની ધરતી ઉપર લેખકને જે અનુભવ થયો, લેખક એ અનુભવનું વર્ણન કરતા લખે છે કે મને એક ટેબલ ઉપર બેસાડી, અહીંયા બાકી બધાને પોતપોતાની જાતે ઓર્ડર લખાવી અને પોતાની જાતે જમવાનું લઈને જમી લેવાનું હતું. લેખકને એક ટેબલ ઉપર બેસાડ્યા ને પછી નાનકડી હોટલના માલિકે એને કીધું કે તમે તો અમારા મોંઘેરા, એટલે માનવતા, માનવંતા મહેમાન છો મારા, ખૂબ અમૂલ્ય, મોંઘેરા એટલે ખૂબ અમૂલ્ય, એવા મહેમાન છો. મેં કહ્યું, હા, એ તો દેખાય જ છે ને, બધાનું ખાવાનું આવી ગયું, પણ તે મને લટકાવી રાખ્યો છે. જરા થોડાક લેખક ગુસ્સામાં હતા એટલે વ્યંગમાં બોલ્યા, હા, એ તો એવું દેખાય જ આવે છે કે તારા વર્તન ઉપરથી, એટલે તે બધાને જમવાનું આપી દીધું અને મને લટકાડી રાખ્યો. અને પાછો મુશ્કેલી કઈ હતી એની સામે લેખકની કે બસ વાળાએ અડધો જ કલાકનો ટાઈમ આપ્યો હતો. મુખ્ય મુશ્કેલી એની સામે એ હતી કે અડધો કલાકનો જ એની પાસે સમય હતો. એટલે કહે, મને લટકાવી રાખ્યો એટલે કહે, જરા નવરો પડું ત્યારે તમને જમાડું ને. સરસ મજાની વાત કરી. વિદેશની ધરતી ઉપર લેખકને સુંદર થયેલો અનુભવ અને આપણે પણ એના માટે ગર્વ લઈ શકીએ. અહીંયા જે અનુભવ લેખકને થયો એના માટે ગુજરાતી અને ખાસ કરીને પોરબંદર વાસીઓ હોવાના નાતે આપણે ખૂબ ગર્વ લઈ શકીએ. એને હોટલના માલિકે કીધું કે હું થોડોક નવરો થાવ તો તમને જમાડું ને. શા માટે? આપણને ખબર છે કે આપણા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો આપણે એની બાજુમાં બેસીને આપણે એને જમાડીએ ને. એટલે એ કહે કે હું થોડોક નવરો પડું તો હું તમને જમાડું ને. મેં કહ્યું, મને કંઈ સમજાતું નથી. લેખક બિચારા વિચારમાં પડી ગયા, મને એ કે તમારી કાંઈ વાત સમજાતી નથી. ત્યારે કહે, મારી હોટલમાં ગાંધી ક્યારે? બહુ સરસ મજાની વાત એને તરત જ કરી નાખી. ઈ કે હું શા માટે તમને એટલો માન સન્માન, ઈ લેખકને હવે સમજાણું. ઈ કે મારી હોટલમાં ગાંધીજી ક્યારે આવે? હવે ઘટસ્ફોટ થયો. લેખક કે હવે ઘટસ્ફોટ, એને વાત કરી ને કે ગાંધી ક્યાંથી, ત્યારે હવે મને સમજાણું કે મને એટલું બધું માન સન્માન શા માટે આપે છે.
ગાંધી ફિલ્મ જોઈને ભાઈ ગાંધીજીના ભગત બની ગયેલા અને હું કંઈક બેન કિંગસલી જેવો લાગુ છું એટલે એણે મને જાતે પીરસીને જમાડ્યો ને પૈસા ન લીધા તે ન લીધા. પછી એણે તરત જ કીધું, પોતાને સમજાઈ ગયું કે આટલું માન સન્માન એને શા માટે આપવામાં આવી રહ્યું છે. એ કે હું કાંઈક, એ ભાઈએ શું જોયું હતું? ગાંધી ફિલ્મ જોઈ હતી અને ગાંધીજીના એ ભક્ત બની ગયા હતા. ઓસ્ટ્રેલિયાની અંદર એક નાનકડી હોટલ ચલાવનારો એનો માલિક હતો, એ ગાંધીજીનો ભક્ત બની ગયો હતો. અને લેખક કેવા દેખાતા હતા? લેખક છે એ ગાંધી ફિલ્મની અંદર ગાંધીનું પાત્ર ભજવનાર બેન કિંગસલી જેવા દેખાતા હતા. એટલે એને જાતે પીરસ્યું, જાતે એને જમાડ્યા અને પૈસા ન લીધા તે ન જ લીધા. એ પહેલો અનુભવ એનો કે સિડની આવતી વખતે રસ્તામાં હોટલના માલિકે એને ખાલી ગાંધી ફિલ્મના હીરો જેવા દેખાતા હોવા છતાં પણ કેવા પ્રકારે માન સન્માન આપ્યું. બરાબર? હવે બીજો અનુભવ, એમનો બીજો અનુભવ. સિંગાપુર એરલાઇન્સ માટે હું ન્યુયોર્કના ફોટા પાડી રહ્યો હતો. સિંગાપુર એરલાઇન્સ, એના માટે કામ કરતા હતા લેખક. સિંગાપુર એરલાઇન્સ, કોઈ પણ એરલાઇન્સ હોય, પોતાની જાહેરાત કરવા માટે કે ભાઈ, અમારી એરલાઇન્સની અંદર તમને એટલી સુવિધાઓ આપવામાં આવશે, તો એની ફોટોગ્રાફી કરી અને એની ઓફિસો હોય, પછી એરપોર્ટ ઉપર એના ફોટો લગાડવામાં આવ્યા હોય. તો લેખક કે હું સિંગાપુર એરલાઇન્સ માટે હું ન્યુયોર્કના ફોટા પાડી રહ્યો હતો. ન્યુયોર્ક એટલે અમેરિકામાં આવ્યું. કુખ્યાત આઠમા એવન્યુના નાકા પાસે એક હબસી અમેરિકન જૂના અપ્રાપ્ય પુસ્તકો ને સામાયિકો ફૂટપાથ પર વેચતો હતો. હવે અહીંયા એને થયેલો અનુભવ ન્યુયોર્કની અંદર. કુખ્યાત એટલે કદાચ મારા ખ્યાલથી આજે આ એરિયા છે ને, આઠમા એવન્યુના નાકા પાસે ન્યુયોર્કની અંદર આવેલું કુખ્યાત હતું, એટલે કદાચ ગુંડાગી માટે હોય અથવા તો બીજા કોઈ પણ ક્ષેત્રની અંદર નામચીન હતું ટૂંકમાં કે ભાઈ, અહીંયા આવા આવા પ્રકારની પ્રવૃત્તિ થાય, કેવી થાય આગળ આવશે. એક હબસી અમેરિકન જૂના અપ્રાપ્ય પુસ્તકોને સામાયિકો ફૂટપાથ પર વેચતો હતો. ત્યાં જ્યાં અહીં ફોટોગ્રાફી કરવા ગયા ને ન્યુયોર્કના ફોટા પાડવા, ત્યાં એક હબસી એક જાત છે આફ્રિકાની, એ અમેરિકાના જૂના અને અપ્રાપ્ય પુસ્તકો ફૂટપાથ ઉપર બેસીને વેચતો હતો.
દુકાનદારની આકૃતિને કદ બિહામણા હતા. ફોટાના સંયોજન એટલે કમ્પોઝિશન માટે એનું અમુક જગ્યાએ ઊભા રહેવાનું જરૂરી હતું. હું વિમાસણમાં હતો કે મારે એને ખસવાનું કેવું કે નહીં, એ સમજે નહીં ને આડો ફાટે તો વાત સાવ વણસી જાય. એટલે મારા ખ્યાલથી એ વિસ્તાર કદાચ દાદાગીરી માટે, ગુંડાગીરી માટે જાણીતો હોવો જોઈએ. મને એટલો બધો મિત્રો એના વિશે કંઈ મેં એટલું વાંચ્યું નથી, ખ્યાલ નથી, પણ કેમ કે અહીંયા જે ના કુખ્યાત શબ્દ, ખ્યાત નામ હોય તો પ્રખ્યાત આપણે, પણ આ કુખ્યાત હતો. કોઈક સારી નામના, સારી પ્રસિદ્ધિ નહોતી, કોઈક એવા ખરાબ એના એ એરિયાની અંદર પાસું હતું જે પાસાના કારણે લોકો એનાથી ડરતા હતા. તો એક હબસી બેઠો બેઠો અમેરિકન પુસ્તકો વેચતો હતો ને અમેરિકન પુસ્તક વેચતો હતો ને ત્યારે લેખકને જે ફોટોગ્રાફી વિમાસણમાં એટલે મુશ્કેલીમાં હતા કે શું કરવું કે આને ખસવાનું, જો એ ફૂટપાથ ઉપર બેઠો બેઠો પુસ્તક વેચતો હતો, ત્યાંથી એને ખસવાનું કે, કેમ કે અહીંયા ઊભીને એને ફોટોગ્રાફી કરવી. આપણે ઘણીવાર ના જ બનતું હોય કે આપણે અમુક પ્રસંગમાં ગયા હોય અથવા તો કોઈ બીજા કોઈ કાર્યક્રમની અંદર ગયા હોય તો આપણને ફોટોગ્રાફર એમ કે બેન જરાક ખસો ને એમ કહેતા હોય ને, તો એવી જ પ્રકારે એને પણ જે ફોટોગ્રાફી કરવાની હતી લેખક અશ્વિન મહેતાને, એમાં આ ભાઈ એને વચ્ચે આવતો હતો. હવે એને ખસવાનું કેવું કે નહીં, વિમાસણ મૂંઝવણમાં હતા લેખક કે એને કેવું, અને જો ઈ ન સમજે અને આડો ફાટે તો, એટલે કે એ ગુસ્સે થઈ જાય તો શું કરવું? કોણ જાણે કેમ પણ એ મારી મૂંઝવણ સમજી ગયો. પણ ગમે એ થયું હોય પણ એ લેખકની મૂંઝવણ હતી ને એ સમજી ગયો. મને પૂછે, તમને હું કઈ મદદ કરી શકું છું? લેખકને પૂછવા લાગ્યો, ઉલટાનો સામો. લેખક તો મુશ્કેલીમાં હતા કે આને ખસવાનું કેવું કેમ, એના બદલે એ તો એને મદદરૂપ થવા માટે તૈયાર થઈ ગયો. એટલે વિચારો મિત્રો, આના પરથી આપણે એ પણ એક વસ્તુ શીખી શકીએ કે આપણે કોઈ માણસ વિશે ધારેલું, આપણે માણસ વિશે માની લીધેલું સત્ય હોય નહીં. કેમ કે આપણે ખબર છે કે આપણે ભલે ઈ કુખ્યાત હતો એ એરિયા, પણ બધા જ માણસો એવા ન પણ હોય, એવું પણ આપણને આ એક લાઈનમાંથી, આ એક જે લાઈન આપણે આપેલી છે લેખક, એમાંથી આપણે વિચારી શકીએ અને સમજી શકીએ, બરાબર? પછી મને પૂછ્યું, તમને હું કઈ મદદ કરી શકું? સામો પ્રશ્ન પૂછ્યો કે હું તમને કઈ મદદ કરી શકું? મેં એને સમજાવ્યું ને ફોટા પડી ગયા. લેખકે એને સમજાવ્યું કે તારે થોડું ખસવું પડશે, બાકી મારે બીજી કોઈ મદદની જરૂર નથી, તું ખાલી થોડોક ખસી જા ને તો મારે જે ફોટો ખેંચવો છે એ ફોટો હું આરામથી ખેંચી શકું.
પછી લેખક એને ખૂબ એને સહકાર આપ્યો એ હબસીએ અને લેખકે ફોટો પાડી લીધો. કેમેરા બેગના બટન બંધ કરતા કરતા મેં પૂછ્યું, તને એવું તે શું થયું કે તું મને મદદ કરવા તૈયાર થઈ ગયો? વિચાર, પ્રશ્ન તો થાય ને, કેમ કે આપણે એવા કોઈ એરિયાની અંદર ગયા હોય અને આપણને કોઈ ઓચિંતું જ એકદમ મદદરૂપ થઈ જાય તો આપણે મનની અંદર પ્રશ્ન તો ઉદ્ભવે ને કે તે મને શા માટે મદદ કરી કે. ત્યારે અશ્વિન મહેતાએ પણ એને પ્રશ્ન પૂછ્યો કે તે મને શા માટે મદદ કરી? હત્તારીની, આ તો પાછી ગાંધીની જ બલિહારી. લેખકને જ સમજાયું કે ગાંધીજી જેવો હબસી, ખબર છે ને, એક એવો જ એક દક્ષિણ આફ્રિકાની અંદર એક કાળા અને ગોરાના ભેદભાવના કારણે ગાંધીજીને ઉતારી મૂકવામાં આવ્યા હતા, એવા પ્રદેશનો જ એક વ્યક્તિ હતો હબસી. એટલે લેખકને સમજાયું તરત જ કે આ તો ગાંધીજીની બલિહારી છે. આગલા વર્ષે ગાંધી ફિલ્મને 8 ઓસ્કાર મળ્યા હતા. આપણને ખબર છે, ગાંધી ફિલ્મને 8 ઓસ્કાર એવોર્ડ પ્રાપ્ત થયેલા હતા. વિદ્યાર્થી મિત્રો, એ ખૂબ મોટી વાત કહેવાય. અને આ હબસી ગાંધીજીનો પ્રશંસક હતો, ચાહક હતો. પ્રશંસક એટલે ચાહક હતો. કોનો? આ જે હબસી હતો ને એ ગાંધીજીનો ચાહક હતો. મને કહે, ગાંધી માટે કોણ શું ન કરે? અને એને તરત જ કહી દીધું કે હું ખસી ગયો ને એક ને એક ફક્ત એક જ કારણ છે, ગાંધી માટે હું શું ન કરી શકું, જે કરવું પડે એ કરું. આ તો ખાલી ખસવાનું જ હતું, મારે મારા સ્થાનમાંથી ખસીને જ તમને મદદરૂપ બનવાનું હતું. કદાચ બીજું કાંઈ પણ મારે કરવું પડે તો એ પણ હું કરી શકું ચોક્કસ. એટલે વિચારો કે વિદેશની ધરતી ઉપર આપણા લેખકને થયેલા જુદા જુદા જે અનુભવો છે, એ જુદા જુદા અનુભવો આપણે જોયા. આપણે બે અનુભવો જોયા. હવે આપણા બહુ સમય નથી એટલે આપણે આગળનો અનુભવ ચાલુ નહીં કરીએ, કેમ કે એ અધૂરું રહીએ પછી, બરાબર?